કરનાર સામે VNSGUનું કડક વલણ. 147 વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં. નર્મદ યુનિવર્સિટી ખાતેની પ્રેક્ટિસ ઇન્કવાયરી કમિટીની બેઠકમાં ગેરરીતિ આચરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવાનો આ નિર્ણય કરવામાં આવ્યો છે. કાપલી રાખવી, ઇલેક્ટ્રોનિક ઉપકરણો રાખવા જેવી ગેરરીતિ કરનાર સામે પગલાં લેવાશે. વિદ્યાર્થી પેન પર પણ લખીને આવ્યા હતા જવાબો. તમામ વિદ્યાર્થીઓ સામે કડક પગલાં લેવાયા છે. તો આ જે પણ વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી થવાની છે અને થઈ છે તેમને પૂરક પરીક્ષા આપવા દેવાશે નહીં અને તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, પેન પર પણ જવાબો લખીને લાવવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે જો વિદ્યાર્થીઓને ન આવડતું હોય, આ રીતે કાપલી કરવાની જરૂર પડે તો તેઓ પરીક્ષા શું કરવા આપે છે?
વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં હાલમાં જ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં 147 જેટલા જે વિદ્યાર્થીઓ છે તે કોપી કેસમાં ઝડપાયા હતા. આ તમામ જે વિદ્યાર્થીઓ છે તે હવે પૂરક પરીક્ષા આપી શકશે નહીં. આપની સાથે રજિસ્ટર જોડાયા છે. જી સર, કેટલા વિદ્યાર્થીઓ કોપી કરતા ઝડપાયા હતા, કઈ કઈ રીતે આ લોકો કોપી કરતા હતા અને શું પગલાં લેવાયા?
વીર નર્મદ દક્ષિણ gujarat વિશ્વવિદ્યાલયની માર્ચ એપ્રિલની વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી. લગભગ 3 લાખ આસપાસ જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપતા હોય છે. એમાંથી અમારી જે સ્કોડની ટીમ છે, મહિલા સ્કોડની ટીમ છે, જે ફ્લાઇંગ સ્કોડ છે, રૂટીન સ્કોડ છે, ઉપરાંત જે બ્લોક સુપરવાઇઝર છે, ઉપરાંત આપણે ઈ વોલની પણ વ્યવસ્થા કરી છે. વિદ્યાર્થીઓ જો કંઈ ત્યાં ચોરી કરતા હોય તો અહીંયા આપણે સીસીટીવી કેમેરાથી મોનિટરિંગ કરીએ છીએ અને એ સીસીટીવી કેમેરામાં આપણે અહીંયા સ્ટાફને, શિક્ષકોને બેસાડીને એની મોનિટરિંગ કરીએ છીએ અને તે દરમિયાન જો કોઈ પકડાય તો તેની સામે કેસ દર્જ કરવામાં આવે છે અને કેસ કર્યા પછી એ સમગ્ર મામલો આપણો એમપેકની અંદર જતો હોય છે અને એમપેક એના ઉપર કંઈ નિર્ણય લેતા હોય છે અને એ નિર્ણય પર અંતિમ મંજૂરી માટે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટની અંદર રજૂ કરવામાં આવે છે. અને એના સજાના પણ આપણી પાસે જે નિયમ છે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં, એ પ્રમાણે એની સામે આપણે સજા કરીને વિદ્યાર્થીને કોઈ વિષયમાં 0 માર્ક્સ આપવા, એમની એક પરીક્ષા સુધી એમનું પરિણામ રદ કરી દેવું, ગંભીર હોય તો કદાચ 2 પરીક્ષા સુધીની પણ સજાની જોગવાઈ છે. ઉપરાંત હવે આર્થિક દંડની પણ જોગવાઈ છે, 3000, 5000 અને 10,000, એ રીતથી ગુનાના સપ્રમાણમાં અલગ અલગ પ્રકારના આર્થિક દંડ સાથેની વિદ્યાર્થીઓને સજા કરવામાં આવતી હોય છે.
સર, ખાસ કરીને આજે વિદ્યાર્થીઓ છે કઈ રીતે પકડાયા હતા અને હવે શું કાર્યવાહી?
કોઈ વિદ્યાર્થીઓ અવનવી ટ્રીકથી, યુક્તિ પ્રયોગથી કંઈ ને કંઈ આ પ્રકારે ગતિવિધિ કરતા હોય છે. ક્યારેક ક્યારેક કોઈ વિદ્યાર્થીઓ સફેદ કલરના હેન્ડકરચીફ પર કંઈ લખીને લાવતા હોય છે, કંઈ બોલપેનમાં લખીને લાવતા હોય છે, અથવા તો કંઈ આજુબાજુમાંથી ચિઠ્ઠીમાંથી કંઈ લખાણ હોય છે, મોબાઈલ હોય છે, કંઈ સ્માર્ટ વોચ હોય છે. આ પ્રકારની કંઈ ઘટનાઓ આવતી હોય તો તેની સામે આમ તો પ્રાથમિક દ્રષ્ટિએ જે ત્યાં બ્લોક સુપરવાઇઝર હોય છે એ જ એની સામે કેસ દાખલ કરતા હોય છે. ઉપરાંત આપણે સ્કોડની ટીમો પણ ઘણી બધી રાખી છે. ઉપરાંત આપણે ઈ વોલના સીસીટીવી કેમેરાથી ચકાસણી કરીએ છીએ.
અને એ ચકાસણી દરમિયાન જ્યારે પણ આવી કંઈ ગતિવિધિ કંઈ વિદ્યાર્થીઓની માલુમ પડે છે કે કંઈ લખાણ લખતા હોય છે, કોઈ હાથ પરથી લખાણ હોય છે અથવા તો કોઈ અન્ય જગ્યાએથી, તો તેની સામે કેસ દાખલ કરવામાં આવે છે અને એમપેકમાં એની સામે એક સુનાવણી રાખવામાં આવે છે. વિદ્યાર્થીને પણ નેચરલ જસ્ટિસ ફોલો થાય એ પ્રકારે આપણે વિદ્યાર્થીને સાંભળીએ છીએ, સુનાવણી થાય છે ને સુનાવણીના અંતે જે પંચ હોય છે એ પંચ એની સામે નિર્ણય કરીને કંઈ એની સામે આકરા પગલાં અથવા તો સજા કંઈ કરતું હોય છે. ને અંતિમ મહોર યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળો છે એના દ્વારા ઠરાવ થતા હોય છે અને ઠરાવે અનુસાર સમગ્ર બાબતે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
હવે આ તમામ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા નહીં આપી શકશે?
હા, જે વિદ્યાર્થીને જે પ્રમાણમાં જેટલી સજા થઈ હશે, કોઈ વિદ્યાર્થીને કદાચ એ જ પરીક્ષાનું 0 માર્ક્સ ગણીને પરિણામ જાહેર કરવામાં આવે અથવા તો એ આગળની પરીક્ષા નથી આપી શકતા, એક પરીક્ષા નથી આપી શકતા અથવા બે પરીક્ષા નથી આપી શકતા, એનો ગુનો છે એના પ્રમાણમાં આપણી પાસે યુનિફોર્મ સ્ટેચ્યુટમાં સજાની જોગવાઈ છે જ. એ પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ પ્રમાણે આપણે એની સામે સજા થતી હોય છે. એવી કોઈ કોઈ વિદ્યાર્થીને એક પરીક્ષા, બે પરીક્ષા અથવા પૂરક પરીક્ષા નહીં આપી શકે એ પ્રકારની જોગવાઈની એમાં છે સ્ટેચ્યુટમાં.
તો આપણે જે રીતે સાંભળ્યું તે રીતે 147 જેટલા જે વિદ્યાર્થીઓ છે તે કોપી કેસમાં ઝડપાયા હતા. યુનિવર્સિટી દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની પરીક્ષા અટકાવી દેવામાં આવી છે, જે હાલમાં જ પૂરક પરીક્ષા આવતા મહિને લેવાનારી છે, જેમાં તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને બેસાડવામાં આવશે નહીં.